તો કેમ છો મારા વાલા મિત્રો? આજે એક મસ્ત મજાની વાત કહેવા જઈ રહ્યો છું, તો ધ્યાનથી સાંભળજો, વિડીયો પૂરું જોજો, સ્કીપ ના કરતા, કેમ કે આ મહત્વની વાત છૂટી ના જાય. કાશ આ તમારા ગઈડવાઓએ કીધી છે, વડવાઓ કીધી છે, અને ના સાંભળ્યું હોય તો ધ્યાનથી સાંભળજો. દુઃખ શા માટે પડે મિત્રો? દુઃખ એટલા માટે પડે છે કે તમે અત્યારે આ થોડાક સમયથી, થોડાક વર્ષોથી મન, કર્મ અને વચનથી સારા કર્મો કરવા લાગ્યા છો. અને આ બ્રહ્માંડનો, આ સૃષ્ટિનો નિયમ એ છે કે તમે જેટલા સારા કર્મો કરશો મન, કર્મ, વચનથી, એટલા દુઃખ સામેથી આવશે. પેલા જન્મના, કોકના, પાડોશીના, તમારા પૂર્વજોના, તમારા મા બાપના બધા જ કર્મો આવશે. જે જે ખોટું કર્યું છે એ બધા કર્મો આવશે અને એના લીધે તમે વધારે દુઃખી થશો. જેટલા તમારે તમારી પાસે નજીક આવશે એ કર્મો, એટલા એ કર એ ખરાબ કર્મો બળીને ખાખ થશે. અને જ્યારે જ્યારે પછી તમે એવી રીતે એવું ફીલ કરશો કે મને દુઃખ પડે છે, પણ વાસ્તવમાં એ કર્મો બળીને રાખ થાય છે. અને એ ખરાબ કર્મો જ્યારે પૂરા થઈ જશે ત્યાં ત્યારના પછી તમારી વેળા બદલાશે, પછી તમારો ભાગ્યનો ઉદય થશે. પછી એમ કહેશો કે હવે તો મારો દસકો આવ્યો, મારો વિસકો આવ્યો, આટલા દાડા મને દુઃખ પડ્યું. દુઃખ કે એ કર્મો હતા તમારા, બધા જ કર્મો એ તમારે જ્યારે તમે સારું કરવા માંડો છો ને એ સામેથી આવે છે, અને સામેથી આવે એટલે આપણે ભોગવીએ, દુઃખી થઈએ અને દુઃખી થઈએ અને ભગવાનનું, માતાજીનું નામ હૈયેને કોઠે રાખીએ એટલે એ બળીને ખાખ થઈ જાય છે. અને જ્યારે બળીને ખાખ થઈ જાય એટલે આપણો ભાગ્યનો ઉદય થાય. એટલે કહેવાનો સારાંશ એ રહ્યો છે કે દુઃખ પડે છે તો નિરાશ નહીં થવું અને એ વિચારવું કે આ અત્યારે આ ભગવાન દુઃખ બધા મોકલે છે, બધા જ કર્મો મોકલે છે અને કાલે મારો સારો સમય આવશે. આ વિશ્વાસથી બેસી રહેશો તો બે પાંચ વર્ષ, કોઈકના એક બે મહિના, કોઈકના દસ પંદર વીસ વર્ષ, ભાઈ સારો સમય આવે જ છે. પણ ધીરજ ના ખોજો, વિશ્વાસ રાખજો. વિશ્વાસ રાખશો તો નક્કી મારા દોસ્ત ગેરંટી છે કે સારો સમય આવશે, એ હું ગેરંટી આપું છું તમને. બસ આ વાત પસંદ આવી હોય, વાત દિલમાં ઉતરી હોય અને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરવાનું ના ભૂલતા. અને આ ચેનલ ઉપર તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હું આવા ને આવા વિડીયો અહીંયા લાવતો રહીશ. બસ આજ માટે આટલું જ. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો અને હંમેશા મોજ કરતા રહો.